નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. મોરબી તાલુકાના લાલપુર ગામથી હની ટ્રેપનો એક મામલો સામે આવ્યો છે. એટલું જ નહીં, આ મામલામાં ફસાવી અને 50 લાખની માંગણી પણ કરાઈ છે. મળતી વિગત મુજબ મોરબી તાલુકાના લાલપુર ગામના યુવાનને હની ટ્રેપમાં ફસાવી મહિલા સહિત 4 શખ્સોએ 50 લાખની માંગણી કરી છે. આ અંગે યુવાને ફરિયાદ નોંધાવતા ભેસાણ પોલીસે તપાસ હાથ ધરી છે, જેમાં ગામના 31 વર્ષીય પંકજભાઈ ડઢાણિયાએ જણાવ્યું હતું કે એક મહિલાએ ફોનમાં ટેક્સ્ટ મેસેજ કર્યા અને ત્યારબાદ ટેલિફોનિક વાતચીત કરી પ્રેમ જાળમાં ફસાવી મને મળવા બોલાવેલ હતા. ત્યારબાદ તેમના ફઈના દીકરા સાથે આરોપી મહિલાને મળવા ગયા ત્યારે આરોપીએ બિલખા મૂકી જવાનું કીધું હતું, જેથી ફરિયાદી પંકજભાઈ આરોપી મહિલાને બિલખા મૂકવા જતા હતા ત્યારે ભેસાણથી છોડવડી જતા રસ્તે ઈંટના પાસે પહોંચતા જ બે અલગ મોટરસાયકલમાં 4 શખ્સો આવ્યા હતા. એમાંથી એક શખ્સ આરોપી મહિલાને બેસાડી ભેસાણ બાજુ જતો રહ્યો હતો, જ્યારે 3 શખ્સોએ ગાડીમાં બેસી અને અપહરણ કરી મને લઈ ગયા હતા. ત્યારબાદ 50 લાખ રૂપિયા નહીં આપે તો બળાત્કારના કેસમાં તને ફસાવી દેશું તેવું કહ્યું હતું અને બાદમાં કહ્યું કે તારા ફઈનો દીકરો મારી પાસે છે, ચેક અથવા 10 લાખ રૂપિયા લઈ મને ફોન કરજે તેમ કહી મને જેતપુરમાં ઉતારી દીધો હતો. માળિયા હાટીનામાં એક ખંડેર મકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગની આ ઘટનાની જાણ થતાં કેશોદ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી અને પાણીનો સતત મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જોકે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના થયેલ ન હતી. મકાન ખંડેર હોવાના કારણે મકાનમાં આ આગ લાગી હતી, છતાં કોઈ જાનહાનિ થઈ નથી. કેશોદ, અગદરાય અને કણઝામાં ખનીજ ચોરો પર તંત્રની તવાઈ, જેમાં જુનાગઢ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી ખનીજ ચોરી કરતા તત્વો પર તંત્રની તવાઈ ઉતરી છે. ખાણ ખનીજ વિભાગે અગતરાય, કેશોદ અને કણઝામાં ચેકિંગ હાથ ધરી ટ્રક, ટ્રેક્ટર, ડમ્પર અને ખનીજનો જથ્થો મળી કુલ 45 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ રીતે ખાણ ખનીજ વિભાગની આ કામગીરીથી ખનીજની ચોરી કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાળામાં ભાજપના પદાધિકારીનું દારૂ પી અને દંગલ. શહેરના ભાજપ પ્રમુખ સુનિલ ગંગદેવે દારૂ પી અને દંગલ કર્યું હતું, જેમાં નશામાં ધૂત ભાજપના નેતાના દંગલના વિડીયો સામે આવ્યા છે. સોમનાથ સોસાયટીમાં રાત્રિના પહેલા બાળકોને ગાળો ભાંડી ત્યારબાદ સમજાવવા જતા બેટ વડે હુમલો પણ કર્યો હતો અને બાળકના વાલીઓને બેટ વડે માર માર્યો હતો. આ ઘટના દરમિયાન રુચિત સંચેલા નામના યુવકને બેટ મારી દેતા તેને સારવારમાં ખસેડાયો છે અને પોલીસે નશામાં ધૂત સુનિલ ગંગદેવે વિરુદ્ધ ગુન્હો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજે સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ ખાતે કોંગ્રેસની વિસ્તૃત સીડબ્લ્યુસીની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સીપીપી અધ્યક્ષ શ્રીમતી સોનિયા ગાંધી અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસ સીડબ્લ્યુસીના સભ્યો બેઠકમાં હાજર રહ્યા હતા. આજે દુબઈના ક્રાઉન પ્રિન્સ શેખ હમદાન બિન મોહમ્મદ અલ મકતુમ 2 દિવસના ભારત પ્રવાસે છે.
વિદેશ મંત્રી જયશંકર અને રક્ષા મંત્રી રાજનાથસિંહ સાથે કરશે મહત્વપૂર્ણની બેઠક, જેમાં ભારત અને યુએઈ વચ્ચેના સંબંધો મજબૂત કરવા માટે એક બિઝનેસ રાઉન્ડ ટેબલમાં સંમેલનમાં પણ ભાગ લેશે. વકફ કાયદા અંગેનો વિપક્ષ હજી પણ વિરોધ કરી રહ્યો છે અને વિપક્ષે હવે આ મુદ્દે સુપ્રીમના દ્વાર ખખડાવ્યા છે. સર્વોચ્ચ અદાલતમાં મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના, ન્યાયાધીશ સંજય કુમાર અને ન્યાયાધીશ કેવીની ડિવિઝન બેન્ચમાં આ કેસની સુનાવણી કરવામાં આવશે. ગીર સોમનાથના તાલાળાની 7 વર્ષની કૃષ્ણાએ દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમમાં 30 સેકન્ડમાં ભગવાન શ્રી રામના 17 પૂર્વજોના નામ બોલીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે ખૂબ જ ગર્વની વાત કહેવાય. આ સિદ્ધિ માટે મુખ્યમંત્રીએ શુભેચ્છાઓ પાઠવી અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી. ભીખ માંગીને વિરોધ કરતા વ્યાયામ શિક્ષકો, એક નજર આમના પર.
આજે હવે અમે મંત્રી સાહેબ પાસે અને શિક્ષણ મંત્રી અને સીએમ સાહેબ પાસે ભીખ માંગવા આવ્યા છીએ. અમારી રોજગારીની ભીખ અમને આપો. છેલ્લા 23 દિવસથી અમે ભીખ માંગી રહ્યા છીએ, ભીખ નથી આપી. હજી અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ.
હા હા,
અમારી માંગણી સ્વીકારો અને અમને ભીખ તરીકે અમારી રોજગારી આપો.
બરોબર. આજે તમારો કેટલોમો દિવસ છે?
આજે અમારો 23મો દિવસ છે અને આ 23 દિવસથી ભીખ માંગી છે, હજી નથી આપી.
બરોબર, તે
પણ મંત્રી સાહેબને અને સીએમ સાહેબને કેવું છે, અમને ભીખમાં અમારી રોજગારી આપો અને અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
બરોબર બરોબર બરોબર. આજે 23મો છે એમ ને? હા હા,
ડિગ્રી તો અમે વેચી મારી છે.
તમે જોઈ રહ્યા છો આજે.
ભાજપમાં ગયા ગધેડા, હવે કોંગ્રેસમાં માત્ર ઘોડા. આ કહીને કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આડકતરી રીતે કોના પર સાધ્યું નિશાન? તો બીજી બાજુ લગ્નના રેસના ઘોડા અંગે રાજકારણે પણ ગતિ પકડી છે, જેમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાના આ નિવેદન ઉપર ભાજપના નેતા અર્જુન મોઢવાડિયા પણ બોલ્યા છે.
ઘોડા જ રહ્યા છે. જે બીજા હતા એ કદાચ ભાજપમાં હશે ને એમને હજુ ફરક શોધતા હશે, પણ એમાં બહુ પડવું નથી. પણ ખાસ કરીને અંગ્રેજોને પણ અભિમાન હતું ને રાવણને પણ ગુમાન હતું. ત્યારે આજે પણ જે સત્તા સ્થાને લોકો જે સત્તાના નશામાં, સત્તાના ગુમાનમાં છે, એમણે પણ સમજી લેવું પડે કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકોએ અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને આ નવા અંગ્રેજો સામે લડાઈને ન્યાય પથ પર સંકલ્પ સાથે, સમર્પણ સાથે સંઘર્ષ કરવાની શરૂઆત 8 અને 9 એપ્રિલથી શરૂ થવા જઈ રહી છે.
માનનીય અમિતભાઈને મારે એટલું જ કહેવાનું છે કે હું પણ એમ કહું છું કે કોંગ્રેસ પક્ષમાં જે રહ્યા હશે એ ઘોડા જ હશે, એમાં મારે એના વિશે કશું નિવેદન નથી કરવાનું. પરંતુ રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોંગ્રેસમાં બે પ્રકારના ઘોડા છે, એક લગ્નનો બારાતનો ઘોડો છે અને બીજો રેસના ઘોડા છે. એ નક્કી કરવાનું છે. 12 વર્ષથી આ સ્ટેટમેન્ટ આપે છે. હું તો એમને સમજાવી નથી શક્યો, પરંતુ એ સમજાવે કે ભાઈ કોંગ્રેસમાં છે એ ઘોડા છે, એને નથી સમજાવી શકતા અને એને કારણે જે એની માન્યતા છે એ ગુજરાતની પ્રજા સાચી પાડે છે અને એને કારણે આજે વિરોધ પક્ષના જે માન્ય વિરોધ પક્ષ તરીકે રહેવું જોઈએ એ પણ ગુજરાતમાં રહ્યા નથી. બીજી વાત રાહુલ ગાંધીએ જ કરી છે, મેં વાત નથી કરી, કે કોંગ્રેસમાંથી 40-50 લોકો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે. તો એ કોણ ભળેલા છે એ રાહુલ ગાંધીજીને પૂછી જોવે.
શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યો પક્ષી બચાવો પ્રકૃતિ બચાવોનો સંદેશો.
આજ મિત્રો, નાના બાળકો, સ્કૂલના સ્ટુડન્ટ્સને એક સરસ ઉનાળામાં આ પ્રવૃત્તિ કરવા માટે હું વિનંતી કરું છું. તમારા પ્લેટની અંદર, ઘરની અંદર, જ્યાં હોય ત્યાં નાનું બાઉલની અંદર તમે જાતે જ મમ્મી પાસેથી લઈ પાણી ભરી અને ત્યાં મૂકજો. ચકલી, પોપટ, કંઈ પણ પક્ષીઓ જો પાણી પીવા આવશે પછી તમે જોજો, બહુ જ આનંદ આવશે. બધાય બાળકોને હું વિનંતી કરું છું, શાળા, ઘર, બધી જગ્યા પર તમે આ કુંડાઓ ભરી અને સવાર સાંજ ભરી દેજો, જેથી કરીને પક્ષીઓને પાણી પીવાનું અને આપણે પર્યાવરણ બચાવી શકીશું. અને આજે જે કુંડા છે મારા રેસિડેન્સ નિવાસ સ્થાને, એ બધા જ હું જાતે ભરું છું, મને એનો આનંદ છે. અને હમણાં જ પક્ષીઓ આવશે, સાંજના પણ બધા જ પક્ષીઓ અહીંયા પાણી પીવા આવે છે, જે જોઈને ખૂબ જ આનંદ થાય છે. ચાલો સૌ આપણે આપણા પક્ષીઓ બચાવીએ, આપણું પ્રકૃતિને બચાવીએ. સૌ ભૂલકાને મારા જય શ્રી કૃષ્ણ.
પ્રધાનમંત્રી મુદ્રા યોજનાના 10 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે પ્રધાનમંત્રીએ યોજનાના લાભાર્થીઓ સાથે કરી વાતચીત.
नाम लवकुश मेहरा है, मैं भोपाल मध्य प्रदेश से हूँ। चूँकि पहले मैं जॉब करता था सर, किसी के यहाँ नौकरी करता था तो नौकर था सर। आपने हमारी गारंटी ली है सर मुद्रा लोन के माध्यम से और सर आज हम मालिक बन गए सर। मैंने एक्चुअली मैं MBA हूँ और फार्मास्यूटिकल इंडस्ट्री का मुझे बिल्कुल नॉलेज नहीं था। मैंने 2021 में अपना काम चालू किया और सर मैंने पहले बैंक को अप्रोच किया, मुझे 5 लाख की उन्होंने CC limit मुद्रा लोन की दी। लेकिन सर मुझे डर ये लगता था कि पहली बार इतना बड़ा लोन ले रहे हैं, पटा पाएंगे कि नहीं पटा पाएंगे, तो मैं उसमें से 3 3.5 लाख ही खर्च करता था सर। आज की डेट में सर 5 लाख से 9.5 लाख का मेरा मुद्रा लोन हो गया है और मेरा फर्स्ट ईयर 12 लाख का टर्नओवर था, जो कि आज की डेट में लगभग मोर देन 50 लाख हो गया है।
आपके अन्य मित्र होंगे, उनको लगता है कि भाई जीवन का ये भी एक तरीका है।
यस सर, मेरे
आखिरकार मुद्रा योजना ये कोई मोदी की वाहवाही के लिए नहीं है। मुद्रा योजना मेरे देश के नौजवानों को अपने पैरों पर खड़े रहने की हिम्मत और उनका हौसला बुलंद होता चले। मैं रोजी रोटी कमाने के लिए क्यों भटकूंगा, मैं 10 लोगों को रोजी रोटी दूंगा, ये मिजाज पैदा करना है।
जी सर।
ये आपके अगल बगल के लोगों के अनुभव में आता है।
यस सर, मेरा जो गांव है गणेश धाम बाचावानी, मेरे गांव है भोपाल से लगभग 100 किलोमीटर। वहाँ कम से कम 2-3 लोगों ने, किसी ने कोई ऑनलाइन डिजिटल की शॉप खोली है, किसी ने कोई फोटो स्टूडियो का लिया, उन्होंने भी 1-1 2-2 लाख का लोन लिया और मैंने उनकी हेल्प भी किया है सर। इवन मेरे जो फ्रेंड्स हैं सर,
चलिए, बहुत बधाई, क्योंकि अब आप लोगों से मेरी अपेक्षा है, आप लोगों को रोजगार तो दें, लेकिन आप लोगों को कहिए कि कोई गारंटी के बिना पैसा मिल रहा है, घर में क्यों बैठो, जाओ भाई बैंक वालों को परेशान करो। <laughs>
मैंने सिर्फ इस मुद्रा लोन की वजह से अभी रिसेंटली 6 महीने पहले 34 लाख का अपना खुद का घर लिया है सर।
ओह, <laughs>
इतना मैं 60-70 हजार की जॉब करता था, आज मैं पर मंथ मोर देन 1.5 लाख खुद का कमाता हूँ सर।
चलिए, बहुत बहुत बधाई आपको।
और सब आपकी वजह से sir. Thank you so much sir.
भाई, आपकी खुद की मेहनत काम करती है भाई।
Modi ji का ऐसा बिल्कुल भी नहीं लगा हमको कि हम प्रधानमंत्री जी से बात कर रहे हैं, ऐसे लगा कि कोई हमारे घर के परिवार का बड़ा कोई सदस्य हमसे बात कर रहा है। और किस तरीके से ये मतलब नीचे उनकी जो मुद्रा लोन की स्कीम जो चल रही है उसमें कैसे हम लोग सफल हुए हैं, वो पूरी कहानी उन्होंने समझी। उन्होंने जिस तरीके से हमको मोटिवेट किया कि आप भी उस मुद्रा लोन के लिए और भी लोगों को अवेयर कीजिए ताकि और एम्पावर और लोग अपना व्यापार स्टार्ट कर सकें।
मैं भावनगर Gujarat से आया हूँ।
सबसे छोटे हैं लगते हैं आप सारी टोली में।
यस सर, मैं फाइनल ईयर में हूँ और।
हाँ।
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.